આપણને તો ખબર જ હોય ને કે આપણે ભારતીય અને એમાંય ગુજરાતી, આપણે ખાવા પીવાના શોખીન. આપણે ખાતા રોજિંદા ખોરાકમાં ઘણી વખત એવો વિરુદ્ધ આહાર છુપાયેલો હોય છે જેની આપણને જ ખબર હોતી નથી, પરંતુ તેને આપણે જ સ્વાદ કે પ્રથાના નામે અથવા પ્રથાના કારણે મિક્સ કરીને ખાતા હોઈએ છીએ. અંતે પરિણામ એ આવે છે કે આપણા જ શરીરમાં બે પરસ્પર વિરોધી પ્રકૃતિઓ ભેગી થાય છે. વિરુદ્ધ આહાર અથવા વિરુદ્ધ આહાર એ એક એવા ખોરાકનું સંયોજન છે જેમાં એકથી વધુ ખાદ્ય પદાર્થો એક સાથે લેવામાં આવે છે, જે પાચન તંત્ર ઉપર નકારાત્મક અસર કરે છે, શરીરમાં ઝેર જેવી સ્થિતિ ઊભી કરે છે અને લાંબા ગાળાના રોગોના કારણ બની શકે છે. એકંદરે તેનો શરીર ઉપર દુષ્પ્રભાવ પડે છે. આથી આપણે સૌએ આવા ખોરાક વિશે પણ જાણવું જરૂરી છે. નમસ્તે, હું હેલ્થ કોચ Vishnu Dave. આજે રાત્રે પોણા નવ વાગે આપણે સ્વાસ્થ્યની પાઠશાળામાં વિરુદ્ધ આહાર કોને કહેવાય તેના વિશે સમજવાના છીએ. તમે ઉપર જણાવેલા મોબાઈલ નંબર ઉપરથી લિંક મેળવી સહપરિવાર જોડાઈ શકો છો અને સરસ મજાની માહિતી વિરુદ્ધ આહાર વિશે મેળવી શકો છો. આ વિડીયો અને યુટ્યુબ ચેનલને વધુમાં વધુ લાઈક કરો, તેને શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો, જેનાથી અમે તમને આવી આરોગ્યલક્ષી માહિતી સૌથી પહેલાં આપી શકીએ. સાથે સાથે મફતમાં આપેલું બેલ આઇકોન બટન છે એને દબાવવાનું ભૂલતા નહીં અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ગૂગલનું ફોર્મ આપ્યું છે એને પણ તમે ભરીને સબમિટ કરજો, તો અમે અનુકૂળતાએ તમને પણ સામેથી મદદ કરીશું, માહિતી પણ આપીશું. ધન્યવાદ.